खाली गुजरात नै खालि अमा ले, ले ग અમારા ગુજરાતનો ગૌરવ ભૂગા કાટને મને કે કેવી રીતે મે કીધું આખા ભારત માં આટો માર સારા માં સારુ રાજ ગયું મને કે ગુજરાત મે કીધું શરૂઆત કે થી થઈ મને કે ગતિ થઈ મે કીધું આખા ભારત માં આટો માર સારા માં સારુ પાટણગર ગયું મને કે ગાંધીનગર મે કીધું શરૂઆત કે થી થઈ મને કે બાપુ યેય ગતિ થઈ મે કીધું દેશ ને આઝાદી કોણે અપાવેલી મને કે ગાંધીજી એ મે કીધું શરૂઆત કે થી થઈ મને કે યેય ગતિ થઈ મે કીધું ગાંધીજી ને શું આગળું મને કે ગોળી મે કીધું શરૂઆત કે થી થઈ મને કે યેય ગતિ થઈ મે કીધું ગોળી મારેલી કોણે મને કે ઘોડસે મે કીધું શરૂઆત કે થી થઈ મને કે બાપુ યેય ગતિ થઈ મે કીધું પવિત્ર માં પવિત્ર પહાડ કયો મને કે ગિરનાર મેં કીધું શરૂઆત કેતી થઈ મને કે બાપુ યે કથી થઈ મેં કીધું પવિત્રમાં પવિત્ર નદી કહી મને કે ગંગા મેં કીધું શરૂઆત કેતી થઈ મને કે બાપુ યે કથી થઈ મેં કીધું પવિત્રમાં પવિત્ર પ્રાણી કયું મને કે ગાય માતા મેં કીધું શરૂઆત કેતી થઈ મને કે બાપુ યે કથી થઈ મેં ગુજરાત નું શું ઓળખાઈ મને કે ગરબા મેં કીધું શરૂઆત કેતી થઈ મને કે બાપુ યે કથી થઈ મેં કીધું પવિત્રમાં પવિત્ર ફૂલ કયું મને કે ગુલાબ મેં કીધું શરૂઆત કેતી થઈ મને કે બાપુ યે કથી થઈ મેં કીધું તારો દીકરો શેમાં નપાસ્તો મને કે ગણિતમાં મેં કીધું શરૂઆત કેતી થઈ મને કે બાપુ યે કથી થઈ મેં કીધું હારા કામમાં કોનું સ્થાપન થાય મને કે ગણપતિ બાપાનું મેં કીધું શરૂઆત કે

मजा येईल बाबू दादा मजा येईल ना तर दादा